મહિલા પાણીમાં ગરફ થઈ ગઈ હતી સ્થાનિક નાગરિક દ્વારા સામાજિક કાર્યકરો સંપર્ક કરી ત્વરિત અસરથી મહિલાની શોધખોળ શરૂ કરી હતી બ્રિજ પરથી આજે એક મહિલાએ નદીમાં લગાવ્યો હતો મહિલા સુરતથી માંડવી બસ ટિકિટ લઈને આવી હતી નદીમાં કૂદ્યા બાદ મહિલા પાણીમાં ગરફ થઈ ગઈ હતી સ્થાનિક નાવિક દ્વારા સામાજિક કાર્યકરનો સંપર્ક કરી ત્વરિત અસરથી મહિલાની શોધખોળ શરૂ કરી હતી મહિલા કોણ છે અને ક્યાંના છે તે અંગેની બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી વધુ એક મહિલા નદીમાં મોતની છલાંગ લગાવતા મહિલાની શોધખોળ માટે રેસ્ક્યુ બોટ રવાના કરવામાં આવી હતી ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી વારંવાર આપઘાતના બનાવો બની રહ્યા છે ત્યારે આજ રોજ બપોરના સમયે એક મહિલા નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં જંપલાવ્યું હતું આ અંગેની જાણ થતા જ સામાજિક આગેવાન ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોએ નદીમાં મહિલાની શોધખોળ આદરી હતી જો કે તે નદીમાં પાણીમાં નદીના પાણીમાં ગરક થતા લાપતા બની હતી બીજી તરફ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે નજીકથી એક પર્સ મળી આવ્યો હતો જેમાંથી સુરતના માંડવીથી ભરૂચ સુધી એસટી બસની ટિકિટ પણ મળી આવી હતી ત્યારે આ મહિલાની શોધખોળ અને ઓળખ માટેના પોલીસે ચક્રો ગતિમાન કર્યા